પણ મારી ઉપર 2017માં પ્રતિબંધ મૂકવામાં આવ્યો કે આ ગોપાલ ઇટાલિયો આંદોલન બહુ કરે છે, છાસવારે અવાજ ઉઠાવે છે અને વિધાનસભામાં કરી જાય છે, આને અંદર નથી આવવા દેવા. સત્તામાં બેઠેલા માણસે નિર્ણય કર્યો, એટલે કે સત્તાની તાકાતથી નિર્ણય કરવામાં આવ્યો કે ગોપાલને નથી આવવા દેવાના. તો 2017 થી લઈને 2025 સુધી મને ન આવવા દીધો. હું તો જાતોય બંધ થઈ ગયો, મને ત્યાં હું જવાનું છે? નહીં વિધાનસભા જોઈએ ત્યાં ભૂખ્યા મરી જવાના છે. આપણી પેઢીઓ વહી ગઈ વગર વિધાનસભાએ, તો કઈ મરી નથી ગયા અને કઈ આપણને થઈ નથી. સત્તાની તાકાત એટલી જ છે કે એ અંદર આવતા રોકી શકે, પણ જનતાની તાકાત એવી છે કે એ વાસ્તે ગાસ્તે અંદર મોકલી શકે. એ તાકાત તમારી છે. જે અધ્યક્ષે મારા પર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ અંદર નહીં આવે, એ જ વિધાનસભાના અધ્યક્ષે 3 કિલોનો ગુલદસ્તો મને આપ્યો, તમારું સ્વાગત છે વિધાનસભામાં. અવડા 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 દોથો ભરાય એવું એક ગુલાબનો અવળો ગુલદસ્તો, તમારું માન્ય સ્વાગત છે, તમારું અહીંયા સ્વાગત છે એવું અધ્યક્ષે કીધું. ફોટો પડાયો, ચા પીવડાવી, હરે બેહાડ્યો, હરેશભાઈ બેઠા જ પડખે, નાસ્તો કરાયો.
Visavadar ના ધારાસભ્ય gopal italia અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો કરતા હોય છે, ત્યારે વધુ એક વખત ગોપાલ ઇટાલિયાએ Visavadar વાળી થશે એ જ વિષયને લઈને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા છે અને ઘણા બધા આક્ષેપો પણ મૂક્યા છે. શું છે સમગ્ર વિષય, તેની સાથે સામાન્ય સભામાં શું થયું હતું એ વાતને લઈને પણ gopal italia દ્વારા શું કહેવામાં આવ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ની ચૂંટણી થઈ જેમાં gopal italia જીત્યા, એ બાદ ઘણા બધા કામોને લઈને gopal italia મેદાને આવ્યા. ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા બધા આક્ષેપો મૂક્યા, પરંતુ ક્યાંક હવે નવા આક્ષેપોની સાથે gopal italia મેદાને આવ્યા છે. વધુમાં આ વિષયને લઈને તમને શું કહ્યું સાંભળીએ.
આજે જ્યારે ધારાસભ્ય તમે મને બનાવ્યો છે, હું પહેલી વખત ગામમાં આવ્યો છું, ત્યારે તમે બધાએ મને જે સન્માન આપ્યું, મારું આખા ગુજરાતમાં માન વધાર્યું, તમે બધાએ મને આશીર્વાદ આપ્યા, મારી ઉપર ભરોસો મૂક્યો, એ બદલ હું આખા ગામનો વિશેષમાં ફરી એક વખત આભાર વ્યક્ત કરું છું, બધાને પ્રણામ કરું છું. રાજકારણમાં ભાજપની સરકાર જ્યારથી ગુજરાતમાં આવી, જ્યારથી ઉપર આવ્યા, જેમ જેમ મજબૂત બનતા ગયા, એ પછી રાજકારણમાં એવું થઈ ગયું કે નેતા બનવું હોય તો નેતાના ઘરે જન્મવું પડે. ખેડૂતના ઘરે ગામડામાં નાના ગામમાં જન્મો તો તમારો મેળ નહીં પડે.
નેતા બનવું હોય તો રૂપિયાવાળાના ઘરે જન્મવું પડે, નેતા બનવું હોય તો ગુંડાઓના ઘરે જન્મવું પડે. જે નેતાના ઘરે જન્મે, રૂપિયાવાળાના ઘરે જન્મે કે ગુંડાના ઘરે જન્મે, ઈ જ મોટો નેતા બને, બાકીના બધા એમ નામ ફર્યા કરે. આ પ્રથા ભાજપે ગુજરાતમાં અમલમાં મૂકી. અને તમે જુઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, સાંસદો, ધારાસભ્યો, નગરપાલિકાના સભ્યો ભાજપમાં જે છે એમાંથી 2, 5, 25 જણા કદાચ સજ્જન માણસની કેટેગરીમાં આવતા હોય, તો બાકી બધા કેવા છે એ તમને વધારે ખબર છે. ગુંડાઓ, બદમાશો, લફંગાઓ, પૈસા બનાવવા વાળા લોકો, આ જ લોકોએ રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે. આમ જનતાને જ્યારે જોવો ત્યારે અંદરથી એક લાચારી આવે આપણને કે ખરેખર આપણાથી શું થાય. બિયારણ ખરીદવા જાઓ, સરકારી બિયારણ લેવું હોય તોય લાચારી, મહેનત મજૂરી કરીને માંડવી પકવો વેચવા જાવ તોય લાચારી, આવકનો દાખલો કઢાવવા જાવ લાચારી, તલાટી પાસે સર્ટિફિકેટ લેવા જાવ લાચારી, જીબી વાળા પાસે લાઇટનું કનેક્શન લેવા જાવ ન્યાય લાચારી, ગરીબ માણસ 4 કિલો ચોખા લેવા જાય ન્યાય લાચારી, ગામના સરપંચનું ગામ પડે તોય લાચારી, બ્લોક નખાતા હોય ન્યાય લાચારી, રોડ બનતો હોય ન્યાય લાચારી, સરકારી બસની લાચારી, કોલેજમાં એડમિશનની લાચારી, શાળામાં શિક્ષકની લાચારી, આંગણવાડીમાં બેનની લાચારી. અને આ બધી લાચારી ન હોય તમે ના પાડો નથી લાચારી. હજારો નેતાઓએ ભેગા મળી અને સમાજને લાચાર બનાવવાનું કામ કર્યું. સમાજની અંદર માણસ પોતાના દમ પર કંઈ બોલી ન શકે એવી હદે ડરાવવામાં આવ્યા. કોક કાંઈક બોલે તો ધાક ધમકી કરવાની, તારું આમ કરી નાખીશ, તારું તેમ કરી નાખીશ, જોઈ લઈશ, બંધ થઈ જાય, કેન્સલ થઈ જાય, મંજૂરી નહીં મળે. ડરના સામ્રાજ્યના આધારે ભાજપે ગુજરાતમાં વર્ષો સુધી સરકાર ચલાવી અને માણસને લાચાર બનાવવાનું કામ કર્યું. આ વિસાવદરની ચૂંટણીએ તમે બધાએ આપેલા મતે ગુજરાતની અંદર હજારો લોકોને હિંમત આપવાનું, બળ આપવાનું કામ કર્યું છે. એના માટે તમે અભિનંદનને પાત્ર છો. ભાજપ વાળા ચૂંટણીની પહેલા એવું કહેતા હતા કે આ gopal italia ચૂંટાઈ જશે તો કામ નહીં થાય, કેમ કે સરકાર ભાજપની છે, આ આમ આદમી પાર્ટી વાળો છે, આને મત આપશો તો કામ નહીં થાય, એવું કહેતા હતા. હકીકત શું થઈ? તમે મને મત આપ્યો, તમે મને આશીર્વાદ આપીને જીતાડ્યો. અહીંયા કામ નથી થતા થાય છે એ તો પ્રશ્ન પછીની વાત છે. આઈનું નામ લઈને ત્યાં મોરબીમાં કામ થવા માંડ્યા છે. જ્યાં કામ ન થતા હોય ગુજરાતમાં ત્યાં એમ કે વિસાવદર વાળી થાય હો જોજો, ત્યાં તો કામ મળે છે થવા ચારે બાજુ. કહેતા હતા તો એવું કે અહીંયા નહીં થાય. ઝટકો એવો માર્યો જ્યાં ધારે ત્યાં અત્યારે પબ્લિક કરાવી એક એમ છે. કાંઈ વિસાવદર વાળી કરવી છે, કામ કરવાનું છે, સીધા સાહે ચડી જાય છે.
આનાથી સારું હોય કેવું? તમે ગુજરાતને રસ્તો બતાવ્યો, તમે ગુજરાતને હિંમત આપવાનું કામ કર્યું. અને વિસાવદર આમે મોભી મલક છે. અહીંથી કેશુ બાપા જેવા આગેવાનો, રત્ના બાપા જેવા, કુરજી બાપા જેવા અનેક સારા આગેવાનો આવ્યા. આ મોભી મલક છે, આ હંમેશા રસ્તો બતાવે. આ મલક છે એ હંમેશા ગુજરાતને દિશા બતાવવાનું કામ કરે છે. ફરી એક વખત તમે પાછી દિશા બતાવવાનું કામ કર્યું. તમે જુઓ, મારી તો ઉંમર બહુ નાની છે, હું તો 35 વર્ષનો છું. અમે તો જાજી દિવાળી ન જોઈ હોય, અહીંયા ઘણી દિવાળી જોઈ હોય એવા વડીલો બેઠા છે. કોઈ દી જોઈ છે આવી ચૂંટણી? હોય એવું કહેજો ભાઈ, બેનું જોઈ છે કોઈ દી આવી ચૂંટણી? ચૂંટણી પહેલા હતું એવું કોઈ દી નહીં જોયું હોય, ચૂંટણી પછી છે ને એવું કોઈ દી નહીં જોયું હોય. આવી કોઈ દી ચૂંટણી જ નહોતી. 4 મહિનાથી આવો ને આવો હદડબમ માહોલ છે. 4 મહિનાથી, હું એપ્રિલ મહિનામાં આવ્યો હતો અહીંયા ઉમેદવાર તરીકે, ત્યારનો ગામડે ગામડે ફરતો હતો. એવો હરખ ગામડે ગામડે, બહેનોમાં હરખ, માવતરમાં હરખ, જુવાનિયામાં હરખ, આગેવાનો અંદર ખાને હરખમાં હતા. ભલે અમુક મર્યાદાથી ન કદાચ જાહેરમાં બોલે, પણ જ્યારનો ઉમેદવાર છું, જ્યારનો હું ગામડે ગામડે ફરતો હતો ત્યારનો હરખ છે એવો ને એવો હરખ. ચૂંટણી પછી આ એક મહિનો થઈ ગયો તો એટલો ને એટલો હરખ છે. કોઈ દી આવી ચૂંટણી નહીં જોઈ હોય જેણે આખા લોકોને, કરોડો લોકોને રાજી કરી નાખ્યા હોય. ચૂંટણીઓ તો કાયમ નિરાશ કરે એવી આવતી, કેમ કે ગમે એ આવે, ચોરનો ભાઈ ઘંટી ચોર, આને મધ્યો કે આને મધ્યો, છેલ્લે આપણા ભાગમાં તો થાકવાનું જ આવે. કોઈ દી આપણને મજા આવે એવી ચૂંટણી જ નથી આવી. આ પહેલી એવી ચૂંટણી છે જાણે કે ગઈકાલે પરિણામ આવ્યું હોય ને આજે જ બરડિયામાં સભા હોય ને એવી મજા આવે છે નકરી. મારી વાત સાચી છે ખોટી? અને તમને મજા આવે, વિસાવદરના લોકોને મજા આવે, એ તો બહુ જ સ્વાભાવિક બાબત છે. તમે મત આપ્યો છે, તમને તો મજા આવે જ આવે. જેણે નથી આપ્યો ને એને એટલી મજા આવે છે, કે પાટણ સુધી મજા આવે છે. ક્યાં ક્યાં માણસો મજા કરે છે કે વાહ ભાઈ વાહ, વિસાવદરમાં મજા આવી ગઈ. વિચાર કરો કે સામાન્ય સંજોગોમાં કોઈ ચૂંટણી પૂરી થાય એટલે 2 થી 5 દીમાં તો બધું પછી ફીંડલું વળી જાય, મૂકો ભાઈ હવે ધંધે વળગો. આ પહેલી એવી ચૂંટણી છે જેણે આખા ગુજરાતના ચહેરા ઉપર ચમક લાવવાનું કામ કર્યું છે. લોકોની આંખો ઝીણી થઈ ગઈ છે, લોકોના હોઠ ખુલ્યા, આમ સ્માઇલ આવી છે મોઢા પર. એક મહિનાથી હરખ હમાતો નથી. આ હરખ છે કઈ વાત? gopal italia ચૂંટણી જીતીને ધારાસભ્ય બની ગયો એ વાતનો હરખ કઈ આખા ગુજરાતને ન હોય.
એ તો મારા એકલાના માટે હરખની વાત છે કે અમારી પેઢીઓમાં પહેલો હું બન્યો છું. આમ જનતાને શું હોય? આમ જનતા એવા કેટલાય ધારાસભ્યો બનાવ્યા, કેટલાય ઓવાળે ચડાવીને તમે અહીં બેઠા છો. તમારા માટે નવાઈ નથી, મારા માટે નવાઈ છે. પણ ગુજરાત છે એનું હરખાય છે. ગુજરાત ઈ વાતનું હરખાય છે કે વર્ષો સુધી ભાજપે દબી દીધા હતા ને, હાશ હવે કંઈક બોલી એકા હે ને, ઈ વાતનો હરખ આખું ગુજરાત વ્યક્ત કરે છે કે હવે બોલા હે. અને હરખ ઈ વાતનો છે કે બોલા હે એમ નહીં, હવે કોક સાંભળશે છે ને એ વાતની હૈયા ધારણા લોકોને છે ને, એટલે બધા હરખાણા છે. વર્ષો સુધી જે ધ્યાન નહોતા આપતા એને તે હવે ધ્યાન પડતું બંધ થઈ ગયું છે. કરવું હું આમાં Visavadar વાળી થયા પછી જે નહોતા સાંભળતા એને હવે ફરક પડવા માંડ્યો. મારી વાત સાચી હોય તો આ પાડજો. ઘણા આપમેળે સુધરી ગયા છે અને ઘણામાં થોડુંક મથવું પડશે, પણ વાંધો નહીં આવે. હાથે હાથે સુધરી જાય તો ઉપાધિ જ ક્યાં છે? પણ વળ સડ્યો છે તરી વરોનો, એકલા હાથે ઉતરશે નહીં, થોડુંક આપણે બધા ભેગા મળીને વળ ઉતારવાનો છે. દોસ્તો, આજે હું તમારા બધાની વચ્ચે ઊભો રહી અને મને ખુશી થાય છે કે વર્ષો સુધી ગુજરાતની જનતાને એવો અહેસાસ કરાવવામાં આવ્યો કે જનતા નિર્બળ છે, એવો અહેસાસ કરાવવામાં આવ્યો કે જનતા લાચાર છે. આપણને એવું સમજાવવામાં આવ્યું, એવું આપણને આપણી સાથે કરવામાં આવ્યું કે આપણને એમ લાગે કે આપણાથી કાંઈ ન થાય, આપણે નાના માણસ છીએ, આપણું કોણ સાંભળે, આપણાથી કંઈ નહીં થાય, હું બોલીશ તો મને આમ કરી નાખશે. આવી રીતે આપણને અહેસાસ કરાવવામાં આવ્યો. તમને હું એક ઉદાહરણ આપું કે આપણી શક્તિ શું છે. 2017ની સાલમાં મારી ઉપર પ્રતિબંધ આવ્યો વિધાનસભાની અંદર જવાનો. વિધાનસભાના અધ્યક્ષે પ્રતિબંધ મૂક્યો કે gopal italia વિધાનસભામાં નહીં આવી શકે. મેઇન ગેટથી જ અંદર આવવાનો પ્રતિબંધ હતો. અંદર તો બહુ મોટી છે વિધાનસભા, કોઈ જોઈ છે આમાંથી? કોણે કોણે જોઈ છે વિધાનસભા? 3 જણા, 4 જણા આખા ગામમાં જ જોયું છે. વિચારો, આ એક આપણા માટે ચિંતનનો વિષય છે કે જ્યાં સરકાર હાલે છે, જ્યાં આખા ગુજરાતનું તંત્ર બેસે છે, હજારો નોકરીઓ કરતા માણસો, હજારો નિર્ણયો લેવાય છે, જગ્યા છે કેવી કોઈ ખબર જ નથી. પણ મારી ઉપર 2017માં પ્રતિબંધ મૂકવામાં આવ્યો કે આ gopal italia આંદોલન બહુ કરે છે, છાસવારે અવાજ ઉઠાવે છે અને વિધાનસભામાં ગરી જાય છે, આને અંદર નથી આવવા દેવાનો. સત્તામાં બેઠેલા માણસે નિર્ણય કર્યો, એટલે કે સત્તાની તાકાતથી નિર્ણય કરવામાં આવ્યો કે ગોપાલને નથી આવવા દેવાનો. તો 2017 થી લઈને 2025 સુધી મને ન આવવા દીધો. હું તો જાતોય બંધ થઈ ગયો, મને ત્યાં હું જવાનું છે? નહીં વિધાનસભા જોઈએ ત્યાં ભૂખ્યા મરી જવાના છે. આપણી પેઢીઓ વહી ગઈ વગર વિધાનસભા, તો કઈ મરી નથી ગયા અને કઈ આપણને થઈ નથી.
સત્તાની તાકાત એટલી જ છે કે એ અંદર આવતા રોકી શકે, પણ જનતાની તાકાત એવી છે કે એ વાસ્તે ગાસ્તે અંદર મોકલી શકે. એ તાકાત તમારી છે. જે અધ્યક્ષે મારા પર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ અંદર નહીં આવે, એ જ વિધાનસભાના અધ્યક્ષે 3 કિલોનો ગુલદસ્તો મને આપ્યો, તમારું સ્વાગત છે વિધાનસભામાં. અવડા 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 દોથો વરાય એવું એક ગુલાબ, અવળો ગુલદસ્તો, તમારું અહીંયા સ્વાગત છે એવું અધ્યક્ષે કીધું. ફોટો પડાયો, ચા પીવડાવી, હરે બેહાડ્યો, હરેશભાઈ બેઠા પડખે, નાસ્તો કરાયો. હું એમ કહેવા માંગુ છું કે મારી તાકાત નથી, એવો કઈ હું કોઈ બળવાન કે શક્તિશાળી માણસ નથી. હું બળવાન હોત તો 2017માં પ્રતિબંધ મૂક્યો, 2018માં કરી ગયો હોત અંદર, જો મારામાં તાકાત હોત તો. તાકાત વ્યક્તિમાં નથી, તાકાત સત્તામાં નથી, તાકાત સરકારોમાં નથી, તાકાત નેતાઓમાં નથી, તાકાત આમ જનતાની અંદર છે. આપણે બધા બેઠા, આપણી અંદર શક્તિઓ રહેલી છે દોસ્તો. તમે ધારો એને વિધાનસભા મોકલી શકો, સત્તા ધારે તો રોકી શકે, તમે ધાર્યું તો બેહાડી દીધો. વાસ્તે ગાસ્તે 100 કેમેરા મીડિયાના, હરેશભાઈને પૂછો, એટલા કેમેરા કેમેરા ચારે બાજુ હતા, ઢોલ નગારા, માણસો 500 જેટલા પોલીસ વાળા, પ્રોટોકોલ ઓફિસરો, સરકારી સચિવો, જથ્થાબંધ માણસોની હાજરીમાં ગોપાલભાઈ ઇટાલિયન વિધાનસભામાં લઈ જવામાં આવ્યો. જે સત્તા ના પાડતી હતી એ સત્તાની ઉપરવટ તમારી સત્તા છે. તમે નિર્ણય લીધો એટલે એને મને અંદર આવવા દેવો પડ્યો. હું એમ કહેવા માંગુ છું કે આપણે આપણી સત્તાને ઓળખીએ, આપણે આપણી તાકાતને ઓળખીએ. 4 પૈસાના તાલુકા જિલ્લા પંચાયતના સભ્યની સામે આખો મલક લાચાર થઈ જાય છે. અને એક તરફ આપણી સત્તા કેવડી છે એ તમે જોયું કે આપણી પાસે શું પાવર છે, વિધાનસભાઓ હલાઈ નાખે એવો પાવર આપણી પાસે. અને એક બાજુ એક સામાન્ય મામૂલી માણસ, છૂટભૈયા ટાઈપનો લફંગો માણસ આપણને દબાવીને વયો જાય છે અને આપણાથી કાંઈ થતું નથી. રોડના કામમાં ભ્રષ્ટાચાર, સંપના કામમાં ભ્રષ્ટાચાર, નાળામાં ભ્રષ્ટાચાર, આમાં ભ્રષ્ટાચાર, એક જ માણસ હોય અને પીડાતા હોય હજારો લોકો, કોઈથી કાંઈ બોલાય નહીં. હું આ વાત કરીને તમને એવી વિનંતી કરવા માંગુ છું કે તમારો દીકરો આવી ગયો છે, હવે તમારે ક્યાંય બીવાની જરૂર નથી. જ્યાં ખોટું થતું એના તાકાતથી અવાજ ઉઠાવો, તમે બોલો, તમારી શક્તિને ઓળખો, તમારી શક્તિ કેવડી છે એનો મેં દાખલો આપ્યો કે સત્તાએ મને રોક્યો, તમે મને બેહાડ્યો, તો તમારી તાકાત મોટી કે સત્તાની તાકાત મોટી? કયો મને બધા, કોની તાકાત મોટી? તમારી તાકાત મોટી છે. તમારી તાકાતને ઓળખો, તમારી તાકાતનો ઉપયોગ કરો, ટેન્શન લેવાની જરૂર નથી. અને ધારાસભ્ય બારાસભ્ય તો એ બધી એક્સપાયરી ડેટ વાળી વસ્તુ છે.
મેં તો ગામો ગામ જઈને કીધું કે ભાઈ મારે કાંઈ ધારાસભ્ય બનીને જાવ તો માજી થઈ જાવ, ક્યારેક માજી ધારાસભ્ય થઈ જાય. આપણે માજી થવું જ નથી, આપણે દીકરો રહેવું છે. દીકરો કઈ માજી દીકરો થાય નહીં કોઈ દી, એ કાયમ દીકરો જ રહેવાનો છે. દીકરો પૂર્વ દીકરો થઈ જાય, એ કાયમ દીકરો રહે. આ કે મને ધારાસભ્ય છે, ધારાસભ્ય એવું બધું કે ગોપાલ આપણો ઇટાલી આવ્યો છે. કેમ કે ધારાસભ્યનો હોદ્દો લઈને આવું નહીં, હા હારું કાંઈક ઊંધું સીધું થયું, આ તો રાજકારણ છે, તો વળી એક્સ થઈ જાય, પૂર્વ લાગી જાય. પણ પૂર્વ હું કામ થવું છે? તમારા દીકરા તરીકે હું આવ્યો છું, તમે મને માર્ગદર્શન આપો, સૂચન આપો, જરૂર જણાય ત્યાં ઠપકો આપો, પણ આપણે બોલવું પડશે, હિંમત કરીને અવાજ ઉઠાવવો પડશે. તમે બોલશો તો અમે પણ કંઈક સારું કામ કરી શકીશું. ઘણીવાર શું થાય, હું કલેક્ટરોને રજૂઆત કરું, ડીડીઓને રજૂઆત કરું, મંત્રીને મળીએ, એટલે એ એમ કે ભાઈ ગામમાંથી કોઈની ફરિયાદ છે નહીં, તું શેનો દોઢો થશે? ઘણીવાર આ પ્રશ્ન આવે, ગામનો પ્રશ્ન ત્યાં સરકારમાં મૂકીએ ત્યારે બોલો એમ કે ગામમાંથી તમને કોઈ રજૂઆત મળેલ નથી, ગામ નથી બોલ્યું એટલે ધારાસભ્યને ન બોલવા દે. આ તો ભાજપના હરામી માણસો. એટલે મારી તમને એવી વિનંતી છે, ધીમે ધીમે થોડું થોડું, આટલા વર્ષોથી તદબીન રાખ્યા એટલે સીધો તો કદાચ લવો વળે ન વળે, પણ પ્રેક્ટિસ પાડો. અમે તમારી ભેગા, એમાં કોઈનાથી બીવાની જરૂર નથી. જેનામાં જે તાકાત હોય અજમાઈ લે, પછી હવે આપણે સેવીને ઈ છે, જોઈ લેવું કોના કેટલો પાવર છે. પણ તમે બોલો, અવાજ ઉઠાવો, લડો. કેટલું બધું ખોટું થાય છે. મેં કાલે કીધું જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં બધા સમાચાર જોયા કે ન જોયા? બેનોએ જોયા? બેનોએ કાંઈ જોયું નથી. લે નહીં, એ બરાબર છે, પણ બહેનોને કઈ જો ખબર જ ન હોય કે એનો ધારાસભ્ય શું કરે છે. મારા માટે તો આ બહુ ચિંતાનો વિષય છે કે આવતી ચૂંટણી કહેવું હું મેં શું કર્યું. બહેનો કંઈક અમારું જોજો બાપા, ફેસબુકમાં બધું, કેમ કે ટીવી વાળા તો કઈ બતાવતા છે નહીં, છાપામાં કઈ અમારું કઈ આવતું નથી, એટલે એને રામ ભરોસે મૂકીને અમે ફેસબુકના ભરોસે હાલીએ છીએ ત્યારે કે જે કઈ કરવી ફેસબુકમાં મૂકી દે, ગામ જોવે, ખબર પડે કે gopal italia કરે છે. જિલ્લા પંચાયતની સભામાં મેં કીધું કે કેટલા કેટલા રોડના કામોમાં ભ્રષ્ટાચાર થયા છે. સાંભળ્યું બધાએ? એ તગારું પણ રેતીનું આવ્યું નથી અને 16 લાખ, 20 લાખ, 40 લાખ રૂપિયા મંજૂરી થઈ ગયા ને ઉપડી ગયા ને વાપરી ગયા, ચૂંટણીમાં મજા કરી ગયા. અને રોડ જોવો તો એવો ને એવો પડ્યો છે. એ બધું મેં કલેક્ટરને, આ ડીડીઓને કીધું. પણ આ ફરિયાદ કરીએ ત્યારે એમ કે છે ગામમાંથી અમોને ગામ તરફથી કોઈ ફરિયાદ મળેલ નથી. સરકારી ભાષામાં આવું બોલે, ગામ બોલે નહીં એટલે જે બોલે એનું કઈ ઉપજે નહીં. મારી તમને એવી બધા જ યુવાનો મિત્રોને, કાર્યકર્તાઓને વિનંતી છે, પૂરી તાકાતથી, તમારા તાકાત હોય એટલી તાકાતથી બોલો.
નબળું કામ થાય આપણા ગામમાં એ કરતા હાવ ન થાય તો એટલું જ ખબર હે હાવ નથી, જેવું તેવું કરીને વહી જાય એટલે બીજી વાર એ કામ સરકારમાં મંજૂર ન થાય. જેવો તેવો સંપ બનાવીને વહી જાય, થીંગડા બીંગડા મારીને ગમે એવું પ્લાસ્ટર પાટાપિંડી કરીને, પછી કે ગામમાં સંપ બનેલ છે એટલે નવો સંપ મંજૂર ન થાય, રિપેરિંગ મંજૂર ન થાય વેલિડિટી પીરિયડ દરમિયાન, અને ગામને પાણીનો પ્રશ્ન ન થાય. એના કરતા બિલકુલ ન બને, કામ ઊભું રહે, પડતર રહે, તો કદાચ ક્યાંક કોઈક સારો અધિકારી, સારો નેતા આવે તો વળી પાછું સારું બની શકે. જેવું તેવું થઈને વહી જાય અને કોઈ બોલે નહીં, અવાજ ન ઉઠાવે, તો એને મજા આવી જાય છે જેવું તેવું કરવાની. હું તમને ઇકોઝોન બાબતે પણ માહિતી આપવા માંગુ છું કે મેં કલેક્ટરની અધ્યક્ષતાવાળી જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં ઇકોઝોનનો પ્રશ્ન મૂક્યો હતો. તમને બધાને માહિતી મળી છે કે નથી મળી? જિલ્લા સંકલનમાં પ્રશ્ન મૂક્યો હતો, ખ્યાલ આવ્યો બધાને? જિલ્લા સંકલનમાં કલેક્ટર એનો ચેરમેન હોય અને બાકી જિલ્લાના તમામ મુખ્ય અધિકારીઓ મિટિંગમાં બેસતા હોય. લગભગ 101 માણસો બેઠા હોય મિટિંગમાં, ધારાસભ્યો હોય, કલેક્ટર હોય, ડીડીઓ હોય, જિલ્લા શિક્ષણ અધિકારી, આરોગ્ય અધિકારી, ખેતીવાડી અધિકારી, વીજળી વિભાગના, પાણી પુરવઠાના, જળ સિંચાઈના બધા જ સાહેબો ત્યાં બેઠા હોય, વન વિભાગ. એની વચ્ચે મેં ઇકોઝોનનો પ્રશ્ન પૂછ્યો કે ભાઈ શું અપડેટ છે અત્યારે, હવે હાલમાં કયા તબક્કે તમારું કામ હાલે છે? તો જુનાગઢના ડીસીએફ વન વિભાગના જે મુખ્ય અધિકારી આવે છે એણે એવું કીધું કે ભાઈ અમારી પાસે આની કોઈ અપડેટ નથી, કોઈ સમાચાર નથી, સરકારને અમે મોકલી દીધું છે, સરકાર પાસે નિર્ણય પેન્ડિંગ છે, સરકાર જે કરે તે. આસામની અંદર, આસામ રાજ્યમાં કાજીરંગા નેશનલ પાર્ક છે, ગેંડાનું અભયારણ્ય, એટલે એક શિંગડાવાળા ગેંડા આવે એનું બહુ વિશાળ, જેમ અહીંયા સિંહનું અભયારણ્ય છે એમ ત્યાં ગેંડાનું અભયારણ્ય છે. આ અભયારણ્યની ફરતે ઇકોઝોન લગાવવા માટેનું જાહેરનામું પ્રસિદ્ધ થયું હતું. આસામની અંદર લગભગ 15 વર્ષથી ભાજપની સરકાર છે અને ત્યાં ભાજપની સરકારે નિર્ણય કર્યો ઇકોઝોનની બાબતમાં કે આ ઇકોઝોનનું જાહેરનામું વિડ્રો કરી લેવામાં આવે, એટલે કે ગુજરાતીમાં પાછું ખેંચી લેવામાં આવે. કોના દ્વારા? કેન્દ્ર સરકાર દ્વારા. આસામની સરકારે ઠરાવ કર્યો, મુખ્ય સચિવની સહીથી પરિપત્ર બહાર પાડ્યો. એમાં એણે એવું લખ્યું કે જો આ ઇકોઝોન કાજીરંગા નેશનલ પાર્કની આજુબાજુમાં લગાડવામાં આવશે તો ખેડૂતોએ ખેતી છોડી દેવી પડે એવું પણ બને, લોકોને રોજગારી ન મળે એવું પણ બને, લોકોનું લાઇવલીહુડ ઇફેક્ટેડ થાય, જીવન ન જીવી શકે, એટલી હદે એમને જીવન ડિસ્ટર્બ થશે એવું પણ બને, લોકોએ સ્થળાંતર કરી જવું પડે આ વિસ્તાર છોડીને એવું પણ બને. આટલા આટલા કારણોના લીધે આસામની સરકાર કાજીરંગા નેશનલ પાર્કની આજુબાજુમાં ઇકોઝોન લગાવવા માંગતી નથી. ઇકોઝોનનો આસામની સરકાર વિરોધ કરે છે, કેન્દ્ર સરકારને અપીલ કરે છે કે જાહેરનામું વિડ્રો કરી લેવું, એટલે કે પાછું ખેંચી લેવું.
આસામની અંદર આમ આદમી પાર્ટીના જિલ્લા પંચાયતના અનેક સભ્યો ચૂંટાયેલા છે. અમારી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ને મહામંત્રીને બધા મારા સંપર્કમાં છે. મને આ સમાચાર મળ્યા એટલે મેં અમારા સભ્યો પાસેથી એ બધા ડોક્યુમેન્ટ કઢાવ્યા. અંગ્રેજીમાં છે એ બધા ડોક્યુમેન્ટ, મારા મોબાઈલમાં અત્યારે પણ છે. એટલે મેં એવું નક્કી કર્યું છે કે થોડાક દિવસો પછી, 15-20 દિવસો પછી અથવા થોડુંક વહેલા અથવા થોડુંક મોડું મુખ્યમંત્રીને મળીશ અને એક ધારાસભ્યના લેટર પેડ ઉપર બધી વિગત લખીશ, પાછળ આસામના બધા કાગળિયા મૂકીશ અને મુખ્યમંત્રીને વિગતવારે સમજાવીશ કે જો તમારી દાનત ખરેખર સારી હોય, ખેડૂતો માટે ખરેખર સારું કરવા માંગતા હો, તો આ તમારી જ ભાજપની આસામની સરકારે જે ઠરાવ કર્યો છે એવો ને એવો નવા કાગળ પર કોપી પેસ્ટ કરીને પણ ફિલ્મો છાપીને મોકલી દો કેન્દ્ર સરકારમાં, એટલે ખેડૂતોનું કલ્યાણ થશે. આસામમાં ભાજપની સરકાર છે, એણે કહી દીધું કે આ ઇકોઝોન હટાવવા બાબતે સરકારની પૂરેપૂરી રજા છે, ઇકોઝોન નથી લગાવવા દેવું. તો ગુજરાતના મુખ્યમંત્રીમાં ભાજપના આસામના મુખ્યમંત્રી શું ફરક છે? કાયદો એકનો એક છે, દેશ એકનો એક છે. તો આ વસ્તુનો મેં આટલો અભ્યાસ કર્યો છે અને આ બાબત હું કરવાનો છું. એ બાબતમાં કોઈ કંઈ કહેવા જેવું હોય તો મારું ધ્યાન દોરજો ઇકોઝોન બાબતે. પણ ધારાસભ્ય તરીકે મેં અત્યારે અહીં સુધીનું કામ કરવાની તૈયારી કરી રાખી છે, આટલો અભ્યાસ કરી રાખ્યો છે અને આટલા કાગળિયા કઢાવી રાખ્યા. એટલે હવે તો ઇકોઝોન બાબતે આપણો પક્ષ, આપણે જે છે ખેડૂતોનો પક્ષ મજબૂત બન્યો.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.